Kutch જિલ્લા પંચાયત ખાતે પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મનીષાબેન વેલાણી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. સાથે સાથે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મનીષાબેન વેલાણીએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ વેલાણી મનીષા અરવિંદ છે. હું જિલ્લા પંચાયત ઉપપ્રમુખ છું. આજના દિવસે આપણે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. એના માટે સૌ આજે સૌને હું આ દિવસની સૌને શુભેચ્છાઓ પાઠવું છું. અને આપણે કહીએ કે આપણું એક લક્ષ્ય છે કે આપણે સ્વચ્છ ભારત, તો આજના દિવસે આપણે અમુક અમુક જગ્યાએ આપણે જે એવું લાગતું હોય કે અહીંયા કને આપણે સફાઈની જરૂર છે, જેવું કે શાક માર્કેટ છે, જાહેર જગ્યા છે, ત્યાં આપણે એવા એક પ્રોગ્રામો ગોઠવીએ, સૌ સફાઈ કરીએ અને સૌને આજના દિવસની સૌને શુભેચ્છાઓ.